નમસ્કાર મિત્રો, Kutchhno Khedut YouTube channel વતી બધા જ મિત્રોને રામ રામ. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલ બેલને જરૂર સ્પર્શ કરી દેજો મિત્રો, જેથી કરીને આપણી ચેનલમાં કોઈ પણ વસ્તુ વેચવા માટે આવે તો સૌથી પહેલાં તમારા સુધી તેની નોટિફિકેશન મળતી રહે અને તમે પણ તમારી કોઈ પણ વસ્તુની જાહેરાત આવી જ રીતના તદ્દન ફ્રીમાં બનાવી શકો છો. તેના માટે આપણા નંબર સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, જે 63 વાળા નંબર છે તેમાં મોકલી દેવાનો રહેશે. આડો મોબાઈલ રાખી અને જે વસ્તુ છે તેનો ફોટા પાડી અને વસ્તુની બધી ડિટેલ અને તમારું નામ, સરનામું અને મોબાઈલ નંબર ફરજિયાત મોકલી દેવા મિત્રો, જેથી કરીને અમે તમારી વસ્તુની જાહેરાત બનાવી શકીએ.
તો આજે આપણી ચેનલમાં બે થ્રેસર વેચવા માટે આવેલ છે. તો સૌથી પહેલાં આપણે જંગીર થ્રેસરની વાત કરીએ તો જંગીર થ્રેસર સૌથી પહેલાં આપણે નંબર 1 ઉપર વેચવા માટે આવેલ છે. તો વિડીયોમાં બન્યા રહો, વિડીયોમાં અંત સુધી બન્યા રહો મિત્રો. વિડીયોમાં તમને બધી જ ડિટેલ બતાવવાના છીએ થ્રેસર વિશે અને થ્રેસરના તમે વિડીયો પણ ક્લિયર કટ જોઈ શકો છો. બધી જ બાજુનો વિડીયો આપણે નાખેલો છે યુટ્યુબ ચેનલમાં. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે જોઈ શકો છો. કન્ડિશન થ્રેસરની બહુ જ સારી છે. જંગીર કંપનીનું થ્રેસર છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તમે વિડીયો અંત સુધી જુઓ. અને મોડલની આપણે વાત કરીએ તો મોડલ 2019નું મોડલ છે. આ થ્રેસરનું એકદમ કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ બહુ જ સારી છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ટાયરની કન્ડિશન બતાવી રહ્યા છીએ, એકદમ કમ્પ્લીટ છે. જંગીર થ્રેસર વેચવા માટે આવેલ છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને શેર કરી દેજો વિડીયો, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ પણ તમે કરી શકો છો મિત્રો. સારી કમેન્ટ કરજો. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે 2,95,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે, તો રૂબરૂ મુલાકાત લેવી સારી રહેશે. અને કઈ જગ્યાએ જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ ઇદ્રીસભાઈ, ગામ જેતપરડા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો ઇદ્રીસભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 1 ઉપર આપેલા છે, તેમાં કોલ કરીને તમે આ જંગીર થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો. એના પછી આપણે બીજું થ્રેસર પણ વેચવા માટે આવેલ છે. કોઈ પણ ખેડૂત મિત્રને જો લેવાની ઈચ્છા હોય તો આ માર્ટિન કંપનીનું થ્રેસર વેચવા માટે આવેલું છે. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા થાય તો તમે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને કોઈ પણ જાતનો આ થ્રેસરમાં ફોલ્ટ નથી મિત્રો, બહુ જ સારું છે. વિડીયો શેર કરી દેજો જેટલો બને એટલો. અને કિંમત આપણે વિડીયોમાં બતાવવાના છીએ. તો મોડલની વાત કરીએ તો મોડલ 2015નું મોડલ છે આ થ્રેસરનું. કોઈ પણ ખેડૂત મિત્રને લેવાની ઈચ્છા હોય તો તે મિત્રને મેં આ શેર કરી દેજો વિડીયો. એકદમ કમ્પ્લીટ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. કલર કન્ડિશન બધું જ કંપનીનું જોવા મળશે. અને કિંમતની આપણે વાત કરીએ તો કિંમત ભાઈ રાખેલ છે ફક્ત 90,000 રાખેલ છે. કિંમત ફિક્સ રાખેલ નથી, કિંમતમાં બાંધછોડ થઈ જશે મિત્રો. રૂબરૂ સ્થળ ઉપર ગઈ અને મુલાકાત લેશો તો તેમાં વધુ ફેરફાર થશે. અને કઈ જગ્યા જોવા મળશે તે આપણે વાત કરીએ તો નામ એભલભાઈ, ગામ સાતાના નેસ, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર, ત્યાં જોવા મળશે. અને તેમના મોબાઈલ નંબરની વાત કરીએ તો મોબાઈલ નંબર એભલભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં નંબર 2 ઉપર આપેલા છે, તેમાં કોલ કરી અને તમે આ થ્રેસર વિશે બધી જાણકારી લઈ શકો છો મિત્રો. વિડીયો જોવા બદલ ધન્યવાદ મિત્રો.